હા.
એ બીજ હાલ્યો જતો હતો, એટલે ઓલા ઘોડાના રખેવાળે ઘોડીને ચાબખો માર્યો, એટલે બીજ ઊભો રહી ગયો અને ઓલાને ઠપકો દીધો. એટલે ઓલો રાજનો માણસ, એટલે એણે સિદ્ધરાજને ફરિયાદ કરી કે આ બીજ મને આમ કહે છે. એટલે સિદ્ધરાજે બીજને પૂછ્યું કે તમે કેમ આમ કર્યું? તો કે ઘોડીના પેટમાં વછેરો છે અને એ ચાબખો માર્યો એટલે એ વછેરાની ડાબી આંખ ફૂટી ગઈ છે.
ઓહો.
એટલે મેં ઠપકો આપ્યો.
ઓહો.
એટલે કે આ સાચું? તો કે મારો માથું લઈ લેજો ખોટું હોય તો. તો સિદ્ધરાજ કે હું તમને બંદીવાન બનાવું. પછી સિદ્ધરાજને ઓલા માણસને બીજને બંદીવાન બનાવ્યો અને ઘોડીએ જ્યારે વછેરાને જન્મ આપ્યો ને ત્યારે ડાબી આંખ ફૂટેલી હતી.
એટલે એ પાકું નીકળ્યું.
પાકું નીકળ્યું.
એનું એટલું અનુમાન હતું.
અશ્વવિદ્યા એ અમે અહીં વડિયા બાપુના જન્મદિવસમાં ઉજવ્યું તે ત્યારે અમે એ સંવાદ ભજવ્યો હતો. વડિયા બાપુને એટલા રાજી થયા. ભાઈ, બાપુ 1 રૂપિયો ઇનામ આપે અને ન્યાયાધીશ આઠાના ઇનામ આપે, ફોજદાર 4 આના ઇનામ આપે. તો અમે 2-2 રૂપિયા કાંઈક કામીને ઘેર ગયા તો ત્યાંથી કૂદતા કૂદતા આવી, મને 2 રૂપિયા ઇનામ મળ્યું, મને બે. <laughs> આવો જવાનો.